મિત્રો, તમે ક્યાં રસ્તામાં જઈ રહ્યા છો અને અચાનક એક વ્યક્તિ તમારી સામે આવે છે અને એના હાથમાં છે બંદૂકની ગોળીઓ અને કહે છે કે ભાઈ, તારી પાસે જે બી વસ્તુ છે મને આપી દે, નહીં તો આ ગોળી તને મારી દઈશ. તમે કહેશો ગોળી માર દઈશ, માર દે, ચાલ, બરોબર ને? અને બીજા કિસ્સામાં હવે એ જ વ્યક્તિ એ ગોળીને બંદૂકમાં ભરાવે છે અને તમને કહે છે કે ભાઈ વસ્તુ આપી દે ભાઈ, નહીં તો આ બંદૂક આ ગોળી માર દઈશ. બંનેમાં ગોળી મારવાની જ વાત છે, પણ બંને કિસ્સાઓમાં તમને બીક શેમાં લાગશે? તો જનરલી જાહેર છે કે તમને બીક લાગશે કે જેમાં ગોળી બંદૂકમાં ભરાયેલી છે. હવે ગોળી તો એ જ વાગવાની છે, પણ ઇફેક્ટ અલગ અલગ હોઈ શકે છે, કારણ કે આની અંદર છે ગતિ ઉર્જા. તો મિત્રો, આજનો આ જે ટોપિક છે આપણો આ જ રહેવાનો છે ગતિજ ઉર્જા વિશે. તમારું સ્વાગત છે આપણા ચેનલ પર. હું છું Mahesh Samariya, તમારું સ્વાગત કરું છું આપણા ચેનલ પર. અને આજે આપણે મિત્રો Dhoran નવના એક અગત્યના ટોપિક ગતિજ ઉર્જા વિશે ભણીશું. અને જો તમે કોઈ પણ ધોરણમાં હોય, તમને ગતિજ ઉર્જા જો સમજવી હોય બેઝિકથી, તો આ વિડીયો જરૂર જોશો, કેમ કે આમાં બેઝિકથી હું બધી માહિતી આપીશ. કેમ કે આ ટોપિક કેવા છે કે આગળ જતાં અગિયાર બાર સાયન્સમાં બી આવશે, બરાબર ને? જે તમારો બેઝિક ક્લિયર હશે તો તમને બધું ખ્યાલ આવશે. ઓકે, તો let's begin ગતિ ઉર્જા. અને ગતિ ઉર્જા સાથે આપણે શરૂઆત કરીશું. આ જે ટોપિક છે ઉર્જાનું પણ. હવે ઉર્જા શું છે એ બી સમજી લઈએ. પહેલાં તો ઉર્જા એટલે એનર્જી. સાદી ભાષામાં જેને કહીએ કે ભાઈ ઉર્જા એટલે કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? ઉર્જા કહે છે. આપણે જે પણ કાર્ય કરવાની ક્ષમતા ધરાવીએ એને શું કહે છે? ઉર્જા. ઉર્જાના અલગ અલગ પ્રકારો છે. ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા, પવન ઉર્જા, ઘર્ષણ ઉર્જા, ઉષ્મા ઉર્જા જેમાં ગરમી ઉત્પન્ન થાય, ઉષ્મા ઉર્જા, રાસાયણિક ઉર્જા, આવી ઘણી બધી ઉર્જા છે. જ્યારે આપણે યંત્રશાસ્ત્રની વાત કરીએ, બરાબર ને, તો એની અંદર બે ઉર્જાનો સમાવેશ થાય છે, ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા. તો આજનો આપણો ટોપિક છે ગતિજ ઉર્જા વિશે. તો ગતિજ ઉર્જા શું હોય છે બહુ ઇઝીલી તમને સમજણ પડી જશે અને એના ફોર્મ્યુલા, એનું સૂત્ર કઈ રીતે આવે છે એ પણ હું તમને સમજાવી દઉં છું. તો મિત્રો, ગતિ ઉર્જાની વાત કરીએ તો ગતિ ઉર્જા એટલે પદાર્થની ગતિમાં રહેલી, તેમાં ગતિના કારણે તેમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? ગતિ ઉર્જા. કોઈ પણ પદાર્થ જ્યારે ગતિમાં હોય ને તો એમાં કાર્ય કરવાની ક્ષમતા હોય છે. મેં તમને બંદૂકનું ઉદાહરણ આપ્યું છે કે ગોળી જ્યારે બંદૂકમાં હોય છે તો એની અંદર ગતિ એની બહુ વધારે હોય છે, જેના લીધે એની અંદર નુકસાન કરવાની જે તાકાતો છે બહુ વધી જાય છે. ઓકે, એ જ ગોળી જ્યારે હાથમાંથી આપણે ફેંકીશું તો એટલી ગતિ નહીં આવશે. તો પદાર્થની ગતિના લીધે તેમાં જે કાર્ય કરવાની ક્ષમતા છે એને કહેવાય ગતિ ઉર્જા, જેને ઇંગ્લિશમાં કહેવાય છે કાઇનેટિક એનર્જી. ઓકે, અને આ જે કાઇનેટિક એનર્જી છે બહુ મહત્ત્વની છે કોઈ પણ વસ્તુમાં કામ કરવા માટે, કે ઘણી બધી વસ્તુ એનાથી કાર્ય કરતી હોય છે. હું તમને સમજાવું. એક બીજો પણ ઉદાહરણ લઈ લઈએ કે તમે અવકાશયાત્રીઓને સ્પેસ સૂટ પહેરેલા જોયા હશે. જ્યારે પણ એ અવકાશયાત્રી સ્પેસ સૂટ પહેર સ્પેસ શટલની બહાર જાય છે ત્યારે સ્પેસ સૂટ પહેરીને જાય છે, અને જ્યારે સ્પેસ શટલમાં હોય છે, કદાચ તમે જોયું હોય તો અંદરની સાઈડ એ લોકો નોર્મલ જે આમ આપણે કપડાં પહેરીએ એ રીતે કપડાં પહેરીને રહે છે. પરંતુ જેવા સ્પેસની મીન્સ યાનની બહાર જાય છે એમને સ્પેશિયલ સ્પેસ સૂટ પહેરવો જ પડે છે. તો એનું કારણ છે, એમાં જે મહત્ત્વનું એક કારણ છે એમાંથી છે કે જે સ્પેસ છે ને એની અંદર નાના નાના કણો ફરતા હોય છે, બહુ નાના નાના, આપણે રાઈના દાણા છે એના કરતાં બી નાના સમજી લો ને. પણ એટલા જે કણો છે ને એ એટલી સ્પીડમાં ફરતા હોય છે કે જો એ કણ એમના બોડીમાંથી એટલે એ શરીરમાં આવે ને તો એ શરીરની આરપાર જઈ શકે ને તેમનું ત્યાં મૃત્યુ થઈ શકે છે. એટલે એમનો જે સ્પેસ સૂટ એ રીતે રચના કરવામાં કે એમને આવા જે કણો છે એ બધી વસ્તુઓથી બચાવે છે, કે મેટલ એનું બનેલું હોય છે, એનું મટીરિયલ બહુ ભારે હોય છે. તો ગતિ ઉર્જા બહુ જોરદાર કાર્ય કરી શકે છે, તમને ખ્યાલ આવી ગયો. તો પદાર્થની ગતિના રહેલી લીધે તેમાં રહેલી કાર્ય કરવાની ક્ષમતાને શું કહે છે? ગતિ ઉર્જા કહે છે. ગતિ ઉર્જાના તમને ઉદાહરણો બી આપીશ અત્યારે આપણે, અને એમાં સૂત્ર પણ તારવીશું કે ભાઈ ગતિ ઉર્જાના સૂત્રો કયા કયા છે. ઓકે, તો સૌથી પહેલાં આનું સૂત્ર તારવીએ આપણે ગતિ ઉર્જાનું. તો મિત્રો ગતિ ઉર્જાનું સૂત્ર તારવા માટે તમારે આ ટેકનિક યાદ રાખવાની, હું તમને સમજાવી દઉં છું. ધારો કે એક પદાર્થ છે આપણી પાસે, આ સમજી લો કે એક એમ દળનો પદાર્થ છે. તમારે આકૃતિ નથી દોરવાની, પણ સમજી લો કે આના ઉપરથી લખવાનું શીખવાનું છે. એક એમ દળનો પદાર્થ છે અને આના ઉપર આપણે એફ જેટલું બળ લગાડીએ છીએ અને આનો જે પ્રારંભિક વેગ છે યુ છે. જ્યારે એના પર એફ જેટલું બળ લગાડીએ છીએ તો આ એસ જેટલું સ્થાનાંતર કરે છે, એટલે અહીંયાથી આવે છે આ ડિસ્ટન્સ છે એસ, અને એ દળ તો એમ જ છે અને એનો અંતિમ વેગ થાય છે વી. અને આ બધું આપણે કરીએ છીએ ટી સમય માટે. તો તમે આ આખું એક વાક્ય બનાવીને લખી શકો છો કે ભાઈ એમ દળવાળા પદાર્થ પર આપણે એફ જેટલું બળ લગાડીએ છીએ તો એનો વેગ યુથી વધીને વી થાય છે ને એસ જેટલું સ્થાનાંતર કરે છે. ઓકે, આ તમે તમારી ભાષામાં લખી શકો છો અને જો મેં રીતે લખ્યું છે એ રીતે પણ લખી શકો છો. હવે અહીંયા મિત્રો ગતિ ઉર્જાનું સૂત્ર તારવા માટે આપણે ત્રણ સૂત્રોનો ઉપયોગ કરીશું, યાદ રાખજો. પહેલો કાર્યનું સૂત્ર ડબલ્યુ બરાબર એફ એસ, બીજો સૂત્ર જે વાપરીશું આપણે એ હશે આપણો ન્યૂટનનો ગતિનો બીજો નિયમ એફ બરાબર એમ એ, અને ત્રીજો જે સૂત્ર વાપરીશું એ છે અચળ પ્રવેગી ગતિનું સમીકરણ લઈશું આપણે V square minus U square બરાબર ટુ એસ. તો હું લખી દઉં છું, ધ્યાનથી જોજો કે ભાઈ પહેલા જે સૂત્ર છે આપણો કાર્યનો, તો આ જે છે કાર્ય, જે કેટલું કાર્ય થયું છે તો ડબલ્યુ બરાબર બળ ગુણ્યા બળની દિશામાં સ્થાનાંતર, આ આટલું કાર્ય થયું છે. બીજો સૂત્ર છે ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ ફાધર બરાબર મા એટલે એફ બરાબર એમ એ, આમાં ફાધર નથી, આ ફોર્સ છે, આ માસ છે ને આ એક્સેલરેશન છે, એટલે આ બળ છે, આ દળ છે ને આ પ્રવેગ છે. ઓકે, પણ આપણે બોલીએ એને ફાધર બરાબરમાં. અને ત્રીજું જે છે આપણો એ છે આપણા ન્યૂટનનો સોરી અચળ પ્રવેગી ગતિનો સમીકરણ V square minus U square બરાબર ટુ એસ. હવે આપણે શું કરીશું? આની કિંમત બીજાની આમાં મૂકીશું અને ત્રીજામાંથી એસની કિંમત આમાં મૂકીશું. એટલે પહેલાં આપણે જો એફ બરાબર લખી દેવાનો એમ એ, અને આમાં જો એસની કિંમત નીકાળો તમે, હું તમને એસની કિંમત નીકાળી દઉં. આ ટુ એ આના નીચે જતો રહેશે, V square minus U square upon two A. Okay મિત્રો, આ કોની કિંમત થઈ ગઈ ભાઈ? એસની. એફની કિંમત મૂકો એમ એ, એસની કિંમત મૂકો આર એ. તો શું થશે જો ડબલ્યુ બરાબર એફ બરાબર, આ મેઇન સૂત્ર છે આપણે, ડબલ્યુ બરાબર એફ એસ, જેમાં એફના બદલે મૂકો એમ એ અને એસના બદલે મૂકો આર. ઓકે, તો એફના બદલે મૂકો એમ એ ગુણ્યા એસના બદલે મૂકો V square U square upon two A. A A ગયા. હવે જો વધી શું છે? ડબલ્યુ બરાબર M V square minus U square. હવે જો પદાર્થને સ્ટાર્ટિંગમાં જ્યારે આપણે એના પર સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવીએ છીએ તો એનો જે પ્રારંભિક વેગ છે you, you એટલે પ્રારંભિક વેગ, વી એટલે અંતિમ વેગ, તો એ જે થાય છે ભાઈ છે શું છે? જીરો. તો અહીંયા યુ બરાબર જીરો મૂકી દો ભાઈ, તો you zero મૂકી દો તો શું થઈ જશે અહીંયા જો એમ તો વધ્યા, આ વી બી વધ્યા, આ થઈ ગયા જીરો, એટલે અહીંયા એમ ગુણ્યા વી થઈ ગયું અને છેદમાં આવી ગયા છે આપણે બે, એમનો વીનો વર્ગ તો છે જ ભાઈ, અને છેદમાં આવી ગયા છે વી. હવે થોડુંક ચેન્જીસ આમાં બી કરી દઈએ. ડબલ્યુ એટલે ઉર્જા જ છે અને એ ઉર્જા એટલે વર્ક એટલે કાર્ય એટલે ઉર્જા જ છે, અને એ ઉર્જાને આપણે દર્શાવીશું ઈ કે. ઈ કે એટલે potential kinetic energy, kinetic energy ગતિજ ઉર્જા, અને એક ભાગ્યા બેને આગળ લખી દો M V square. This is our formula. આ ગતિ ઉર્જાનું સૂત્ર છે. ગતિ ઉર્જા એટલે કાઇનેટિક એનર્જી બરાબર એક ભાગ્યા બે દળ ગુણ્યા વેગનો સ્ક્વેર. આટલું સૂત્ર તમારે યાદ રાખવાનું છે, બહુ કામનું છે, આ દાખલામાં બી કામમાં આવશે. સમજી ગયા છો ભાઈ? તો આ રીતે આનો ગતિ ઉર્જાનો તમે સૂત્ર તારવી શકો છો. બહુ સિમ્પલ છે, ત્રણ સૂત્રોનો ઉપયોગ કરી છે. અને હવે હું તમને સમજાવી દઉં કે ભાઈ ગતિ ઉર્જાના ઉદાહરણો કયા કયા છે. મિત્રો, ગતિ ઉર્જાનો સૌથી પહેલા તો પહેલું ઉદાહરણ છે રાઇફલમાંથી છોડેલી બંદૂકની ગોળી, ડિસ્ક્યો, બરાબર ને? બીજું, તમે પવન ચક્કી જોઈ હશે, પવનથી ચક્કી ચાલે છે, પવન ચક્કી ચાલે છે, તો એ કાર્ય બી કરે છે. પહેલાંના જમામાં જમા જમાનામાં અનાજ દળવા માટે, પાણી ખેંચવા માટે પવન ચક્કીનો ઉપયોગ થતો, અત્યારે તો વીજળી બનાવવા માટે થાય છે. બીજું છે આપણે સમુદ્રમાં સડવાળા વાહન જોયા હશે તમે, પેલા નહીં નૌકા, નાની નાની પેલી પડદાવાળી જે ગાડી હોડી હોય છે જેમાં પવન ભરાઈને આગળ તરફ જાય છે. નારિયેલ જ્યારે ઉપરથી પડે છે તો પણ એમાં ગતિ ઉર્જા છે ભાઈ. કેટલાય લોકો નારિયેલ પડવાથી મરી જાય છે વિદેશોમાં, જ્યાં નારિયેલ જે કિનારે હોય છે, ઊંઘતા હોય બાપડા અને અચાનક નારિયેલ પડી ગયું, એ કામ ફિનિશ, બરાબર ને? ક્યાં હુઆ? નારિયેલ ગીરી ગયા, બરાબર. તો આ બધા ઉદાહરણો તમારે યાદ રાખવાના છે. આ જે ટોપિક છે એ મોસ્ટ આઈએમપી છે, ગતિ ઉર્જા. હા, અને એની વ્યાખ્યા તમને સમજાવી દઉં, એકમ બી સમજાવી દઉં. અને આ મિત્રો, ગતિ ઉર્જાનો એસઆઈ એકમ તમે લઈ યાદ રાખો, જૂલ છે. શું છે? જૂલ. યાદ રહેશે, જૂલ, કે ઉર્જાના બધી ઉર્જાના એકમો જૂલ હોય છે. તો આ થઈ ગયું છે આપણે ગતિ ઉર્જાનો ટોપિક. આશા રાખું તમને ખ્યાલ આવી ગયો ને, બીજું કશું રહી જ નહીં જતું ને ગતિ ઉર્જામાં. મોસ્ટ ઓફ લગભગ બધા વસ્તુઓ તમને સમજાવી દીધી છે. ઓકે, તો આ સૂત્રની તૈયારી કરી લેજો ભાઈ, સૂત્ર તારવવાનું અને ઉદાહરણ યાદ રાખજો, તમને એક્ઝામમાં મળશે જ. ઓકે, અને બીજો કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, મને ખ્યાલ આવશે તમને વિડીયોમાં ખબર પડી કે નહીં એ બી જરૂર જણાવજો. સો.